વડીયાના સુરવો ડેમનો અડધો ફૂટ દરવાજો ખોલવામાં આવેલો હતો. વડીયાના સુરવો ડેમને અડધો ફૂટ ખોલવામાં આવેલો હતો. ખેડૂતોના શિયાળુ પાક માટે ડેમનો અડધો ફૂટ ભાગ ખોલવામાં આવેલો હતો. ડેમને અડધો ફૂટ ખોલવાથી વડિયા, ચારણિયા, ચારણ સમઢિયાળા સહિતના ગામોને ફાયદો થશે. ભર શિયાળે ડેમનું પાણી નદીમાં વહેતું થયેલું હતું.
હું પૂર્વ સરપંચ છગનભાઈ શામજીભાઈ ઢોલરિયા, વડિયા. આજે સુરવો એકમાંથી પાણી ખેડૂતોની માંગણી હતી કે ભાઈ ઘઉં, ચણા જેવા શિયાળુ પાક બચાવવા માટે બે પાણની જરૂર હતી, એટલે આ વિસ્તારના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા અને જેતપુરના ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાને ચારણિયા અને વડિયાના ખેડૂતોએ રજૂઆત કરી, જે રજૂઆત આજે ફળી છે અને ખેડૂતોનો પ્રશ્ન આ બંને ધારાસભ્યોએ જામ્યો.